નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આને બહુ કરી હવે હવે બોલતા ને કાંઈ. નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, હમણાં હમણાં પોલીસ બેફામ બની છે અને ખરેખર જે કાયદો નથી એ કાયદાનો પોલીસ અમલ કરવા માંડી છે. જે કોઈને મારવા માટે કાયદો નથી હોતો, પરંતુ પોલીસ લોકોને મારવાનો કાયદાનો જે ગેરકાયદેસર અમલ કરે છે. અને જે હર્ષ સંઘવી છે એને કીધું છે કે તમને દંડો આપ્યો છે, એ દંડાનો ઉપયોગ કરો. પણ આ દંડાનો ઉપયોગ કોની ઉપર કરવામાં આવે છે? જેની પાછળ કોઈ નથી હોતું, જેને કોઈ પૂછવાવાળું નથી હોતું કે તને ક્યાં વાગ્યું છે, તને પોલીસે ક્યાં માર્યો. અને ખાસ કરીને અને મુસ્લિમ લોકો ઉપર અત્યાચાર કરવામાં આવે છે, અન્યાય કરવામાં આવે છે, એને મારવામાં આવે છે, એને લંગડાતા ચાલતા કરી દેવામાં આવે છે. એવો જ બનાવ આજે ભાવનગર જિલ્લાના ઉમરાળા પોલીસ સ્ટેશનમાં બન્યો છે. મેં ટેલિફોનિક વાતચીત કરી તો જાણવા મળ્યું કે ઉમરાળા પોલીસના કોઈ જવાનને એક મુન્ના નામનો માણસ છે, કોળી જ્ઞાતિનો છે, એને છરી મારી હોય કે જે કાંઈ માર્યું હોય, પણ મને એવું કહેવામાં આવ્યું કે પોલીસને છરીઓ મારી છે. પરંતુ આ છરી મારી હોય તો ત્રણસો પચીસ કરાય, ત્રણસો છવ્વીસ કરાય, ત્રણસો સાત કરાય, પરંતુ એને મરી જાય એવો મારવાનો પોલીસને કોઈ અધિકાર જ નથી. ગુનો દાખલ કરી અને કાયદેસરની કાર્યવાહી કરી અને સજા અપાવવાનો પોલીસને અધિકાર છે. કોર્ટમાં સજા તો કોઈ અપાવતા નથી, સજા આપવાની તો પોલીસને કોઈને તેવડ જ નથી, કારણ કે કાયદેસરની કાર્યવાહી કરતા જ નથી આવડતું. લોકોને હેરાન કરવા હોય એ કાયદેસરની કાર્યવાહી કરતા આવડે છે, એટલે કે ગેરકાયદેસરની કાર્યવાહી કરતા આવડે છે. તો અત્યારે હાલ ભાવનગર જિલ્લાનું ઉમરાળા પોલીસ સ્ટેશનમાં એક શખ્સને લોકઅપમાં એવો માર્યો છે કે જે અત્યારે હાલમાં બેભાન હાલતમાં હોય એવા સમાચાર અમારા રિપોર્ટર દ્વારા મળ્યા છે. અને હાલમાં એને સરકારી હોસ્પિટલ ઉમરાળા ખાતે લઈ જવામાં આવ્યો છે. અને એ મુન્નાભાઈ નામનો માણસ છે અને એને હાલ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને હવે તો જે પરિસ્થિતિ હોય તે, બાકી લાંબી કશી ખબર નથી, પરંતુ દવા પોલીસ સ્ટેશનમાં હતો ત્યાં સુધી બેભાન હાલતમાં હતો અને મોઢામાંથી અને બધેથી લોહી નીકળી ગયેલું એવું અમારું રિપોર્ટરનું કહેવું હતું. એટલે મેં પોલીસ સ્ટેશનના પીએસઓ સાથે પણ વાત કરી ત્યારે એને એવું કીધું કે દવાખાને લઈ જઈએ છીએ અને એવું કાંઈ એટલું બધું વાગ્યું નથી. તો ખરેખર માર્યું છે એને વાગ્યું છે એ વાત તો ખરી જ છે. Botad Dastak news, L D Makwana, Botad.